ખેડા જિલ્લાના પવિત્ર યાત્રાધામ ડાકોરમાં આવેલા ભગવાન રણછોડરાયજી મંદિરની રથયાત્રાનું અનેરું મહત્વ છે. આ વખતે યોજાનાર 252મી રથયાત્રાને લઈને મંદિર પ્રશાસન દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી. મહત્વની વાત એ છે કે ડાકોરના 74 વર્ષીય વૃદ્ધ ઇન્દ્રવદનભાઈ સુથાર છેલ્લા 55 વર્ષથી આ સેવામાં કાર્યરત છે. હાલ ઇન્દ્રવદનભાઈ અને તેમની સાથે અન્ય 5 માણસોની ટીમ ચાંદી પિત્તળના રથો તથા અન્ય સાધનોના સમારકામની કામગીરીમાં વ્યસ્ત છે. મંદિર પ્રશાસન અને પોલીસ વિભાગ દ્વારા પણ રથયાત્રાને લઈને સુચારુ આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
રણછોડજી મંદિરમાં હું 55 વર્ષથી હું આ રથનું કામ કરી રહ્યો છું. એક પિત્તળનો રથ, એક ચાંદીનો રથ, પછી એક એક્સ્ટ્રા હાથી દોતનો રથ. આ ત્રણ રથનું શેરપાટ તૂટી ગયેલા હોય એને રિપેર કરવાના વત્તાને સર્વિસ કરવાનું કામ ચાલુ કરું છું.
252મી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એની ઉજવણીના ભાગરૂપે તડામાર તૈયારીઓ પૂર્ણ થવાના આરે છે. રથયાત્રા સાથે તાવદાન, સુખપાલ, 3 પાલખીઓ, 7 ઘોડા, ભજન મંડળીઓ અને વૈષ્ણવો, ભાવિક ભક્તો તથા પોલીસના જવાનો અને મંદિરના સિક્યુરિટી કર્મચારીઓ સહિત રથયાત્રાના માર્ગ ઉપર પ્રસ્થાન કરશે. ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાતા હોય છે.